ઉમા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં કન્સલ્ટન્ટ ફિઝિશિયન છું. મારે ત્યાં એક પેશન્ટ આવ્યું છે, હિતેશભાઈ પ્રવીણભાઈ વસાવા. યંગ છોકરો હતો, 19 વર્ષની ઉંમર હતી. એને પગમાં કેન્સર હતું, ઓસ્ટિયોસાર્કોમા, જે વધતું ગયું અને આખા પગમાં ફેલાઈ ગયું અને ખાસી મોટી એની ગાંઠ બની. હવે એ ગાંઠની સાઇઝ 8 કિલોની હતી, એટલી બધી કોમ્પ્લિકેટેડ હતી અને પેશન્ટ ખૂબ અનસ્ટેબલ અને ઓપરેશન કરવું ખૂબ જોખમરૂપ હતું. પણ પેશન્ટ માટે બીજા કોઈ ટ્રીટમેન્ટ ઓપ્શન બચ્યા ના હોવાથી એનું ઓપરેશન કરવાનું અમે પ્લાનિંગ કર્યો. અમારી બધી જે ડૉક્ટરની એનેસ્થેટિકની ટીમ, એનેસ્થેટિકમાં ડૉક્ટર વનના થારવાની, ઓર્થોપેડિક ડૉક્ટર નીરવ ધામેલિયા, આ બધા થ્રુ અમારી ડૉક્ટર્સની ટીમ દ્વારા ગઈકાલે આ પેશન્ટનું સફળતાપૂર્વક અમે ઓપરેશન કર્યું અને આખી ગાંઠ બહાર કાઢી. ત્યાર પછી આજે પેશન્ટ સ્ટેબલ છે.